સીસીઆઈ દ્વારા બજાર સમિતિના માધ્યમથી ચોત્રીસ હજાર ક્વિન્ટલ કપાસની ખરીદી કરાઈ કરજન બજાર સમિતિના માધ્યમથી ચાલુ વર્ષે કપાસની શરૂઆત થયાના સમયે ભારત સરકાર દ્વારા સીસીઆઈ સેન્ટરની કરજન એપીએમસી ખાતે શરૂ કરી ખેડૂતોના કપાસની ખરીદી શરૂ કરવામાં આવતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ચૂકી હતી ત્યારે કરજણ એપીએમસીના માધ્યમથી સીસીઆઈ દ્વારા આજ દિન સુધી ચોત્રીસ હજાર ક્વિન્ટલ કપાસની ખરીદી કરવામાં આવી છે બીજી તરફ કપાસને લઈ આવતા ખેડૂતો માટે કરજણ એપીએમસી દ્વારા ચા નાસ્તાની પણ સગવડ કરવામાં આવી રહી છે તેમજ એપીએમસીના ચેરમેન જયદીપસિંહ ચૌહાણ ખડે પગે રહી કપાસની ખરીદી બાબતે ખેડૂતોને કોઈ મુશ્કેલીઓ ના પડે તેની સતત દેખરેખ રાખી રહ્યા છે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ દ્વારા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કર્જનના માધ્યમથી ખેડૂતોનો કપાસની ખરીદી ચાલી રહી છે દસમી તારીખથી આ સીસીઆઈનું કેન્દ્ર કર્જન બજાર સમિતિ ખાતે ચાલુ કરવામાં આવ્યું અત્યાર સુધી એટલે કે સત્યાવીસમી તારીખ સુધીમાં ચોત્રીસ હજાર ક્વિન્ટલ જેટલો ખેડૂતોનો કપાસ સીસીઆઈ દ્વારા ખરીદવામાં આવ્યો છે સીસીઆઈના જે ધારાધોરણ છે એ મુજબ આઠ ટકા જેવોનું ભેજ છે અને એ એ ક્વોલિટીમાં કપાસ ખરીદવામાં આવે છે કપાસનો ભાવ સાત હજાર ચારસો ને એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ખેડૂતોને સી સીઆઈ દ્વારા ચૂકવવામાં આવે છે જે ખેડૂતો કપાસ લઈને બજાર સમિતિ ખાતે આવે છે તેઓ માટે બજાર સમિતિ દ્વારા તેઓના માણસો સાથે આવતા હોય છે ત્યારે તેઓ માટે ચા નાસ્તો પાણીની પણ વ્યવસ્થા શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા કરવામાં આવી છે અને આગામી દિવસોમાં જ્યાં સુધી કપાસનો પાક આ વિસ્તારમાંથી આવશે ત્યાં સુધી સીસીઆઈનું કેન્દ્ર ચાલુ રહેશે એવી અમને સીસીઆઈના અધિકારી તરફથી ખાતરી પણ આપવામાં આવી છે આ તબક્કે હું ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ખેડૂતોના જે કપાસ છે તેનું સમયસર આ કેન્દ્ર શરૂ કરી અને છેલ્લા સુધી ચાલુ રાખવાની જે અમને અમને ખાતરી આપી છે એ બદલ હું બંને સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું